હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 7:30 વાગ્યા છે અને મારા ગામ જૂના માત્રાવડ અત્યારે જવા માટે નીકળી ગયા છીએ, નીકળી છી સોરી. અને ઘરનું કામ જે હોય ને એ બધુંય પતી ગયું છે ઓલમોસ્ટ. કચરા પોતા, વાસણ, કપડાં બધું કામ પતી ગયું છે. કામ હોય ને એટલે થોડુંક એવું લેટ થાય, એટલે અડધો કલાક લેટ છી. બાકી સવારે 7 વાગે નીકળવાનો વિચાર હતો, 7:30 થયા.
એ રામ, એકની ચાવી ઢૂંઢ.
અને આ પિયુષને કામ કરતા એટલી વાર લાગે ને તો એ મોડું જ કર્યા રાખે.
અરે મારી વસ્તુ તમે મજા આવી મૂકી દો તમે.
કચરા ને પોતાનું બધું કામ એને જ કર્યું આજ તો, એટલે બધું એટલે મોડું થયું.
હા, આજ તમે
હું તો બેઠી હતી અને બાકી નાસ્તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. ચલો બચ્ચું, આજે છે ને પર્વને છે ને એને એક ઉઠવામાં વાર લાગી છે અને એ ઉઠતો નહોતો ને એને લીધે લેટ થયું છે અમારે. બહુ ઊંઘ આવતી હતી આજે બચ્ચા?
તો શું?
ઉઠવું નહોતું એને કે સન્ડે હોય ને એટલે રજા હોય ને એટલે ઉઠવાનું મન થાય નહીં, કારણ કે અઠવાડિયામાં એક દિવસ સુવાનો આવતો હોય એટલે. બાકી સામાન તો કાલ સાંજે અમે ઓલરેડી બધું કમ્પ્લીટ કરીને રાખ્યો હતો અને આજે કપડાં છે ને ઘરની અંદર જ સૂકવી દીધા છે, એટલે રાત દિવસના વરસાદ આવે તો કંઈ ટેન્શન નહીં. પણ હવે જો આ એક બેગ છે ફિલ્ટરનો સામાન ને એવો બધો સામાનનો જ એક બેગ. રાજકોટમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે આખો દિવસ વરસાદ રહેશે એવી સંભાવના છે. Breaking news.
Breaking news.
કાલે આખો દિવસ વરસાદ હતો અને બપોર પછી 1-2 કલાક બંધ રહ્યો હતો I think, પણ આજે આખો દિવસ વરસાદ આવશે એવું લાગે છે. જો મારી ગાડીમાં સામાન એટલો બધો ભરાઈ ગયો છે ને, ફૂલે ફૂલ થઈ ગયો છે.
મારા પગ તો રાખવું.
વાડીએ જઈને રસોઈ બનાવવાની છે, બાજરાના રોટલા અને કોઈ બી શાક બનાવવાનું છે. રસ્તામાંથી હવે મારે શાક લેવાનું છે. અત્યારમાં એ કઈ છે ને શાકવાળા ખુલ્લા નથી, હવે એને રજાનો આનંદ લેવો છે એટલે લેટ ખુલતા હોય અત્યારમાં.
એ તો લેવો જોઈએ ને રજાનો આનંદ બધાને.
બધા પેટ્રોલ પંપ આવી ગયા છે. મમ્મી, આ મારો ફેવરેટ પેટ્રોલ પંપ નથી. મમ્મા, આ મારો ફેવરેટ પેટ્રોલ પંપ નથી,
કેમ
ઉપર બોર્ડ મારતો.
કેમ કે મારી દુકાન નથી.
એવું લાગી કેવું
Hello,
hello.
bye bye.
બાકી આ સીએનજી છે ને. કઈ બાજુ જવું? કઈ બાજુ
બસ આ માત્રાવડ બાજુ જઈશું.
જાવ? હાલો હાલો જ, મન હાલો જ જાવ, હાલો જ જાવ.
હાલ આપણે હાલવા, અમે હું કરો તો હાલીને જઈશું.
એક વસ્તુ બતાવી, બે વસ્તુ બતાવી.
એવા જગ્યા નથી એટલે હાલ્યા જાવ. હાલો બે જો આમ સીધે સીધો રસ્તો હાલો જ છે.
હજી આ વસ્તુ
જાઓ, હાલો જાવ, હાલો. Bye bye. Lift નહીં લેવાની હો.
હવે અહીંયાથી આગળ અમે જાશું, આગળ જે છે દેવગામ નર્સરી, ત્યાંથી બસ 2-4 પ્લાન્ટ લેવા છે. ગાડીની જગ્યા નથી ને એટલે બહુ જાજા
બે ચાર, બે ચાર ખબર હમણાં કઈ આવી ગયું.
બે જ ફ્લાવર્સ જ લેજો, કોઈ બી અતરંગી સતરંગી પતરંગી નો લેતા.
મારું નાનું નાનું બાવ, મારું નાનું નાનું બાવ.
આ નાનું મોટી થઈ ગઈ છોકરી તો.
આવી ગયા છે દેવગામ નર્સરી. આ વખતે તો બહુ સારું એવું ડેવલપ થઈ ગયું છે. ઘણા બધા નવા નવા બધા પ્લાન્ટ દેખાય છે.
મેં ફ્લાવર્સના પ્લાન્ટ્સ જોઈ છે.
હા, આ બાજુ બધા છે ને, જે આપણે આવા મોટા ઝાડ કરવા હોય ને એ બધા મળે છે અહીંયા. આ બાજુ એવા ઝાડવા છે. ડોલર કે મોગરાની સ્મેલ છે ને એટલી મસ્ત હોય ને, પણ એ કઈ છે ને એ લેવું હતું આપણે.
એ જ લેજો બોલા, વધારે નહીં.
બાકી મોરનો અવાજ આવે. હજી એક પ્લાન્ટ.
જાસૂદ लिया है.
ફાઇનલી બધે પ્લાન્ટ્સ લઈ લીધા છે ને હવે છે ને આપણે બિલિંગ કરશું.
8થી 9 પ્લાન્ટ લઈ લીધા છે અમે. અને ગાડીમાં સ્પેસ નહોતી, કારણ કે સામાન બીજો એટલો બધો હતો ને, તો હવે આટલીક નીચે સ્પેસ હોય ને, હવે એનો યુઝ કરીને બધા પ્લાન્ટ મૂકી દીધા છે. હવે અહીંયા છે એક ગુલમોરનું મોટું ઝાડ, એમાંથી એટલા બધા એના ફ્લાવર હોય એ ખૈરા છે. અમે નાનપણમાં છે ને એ બહુ ખાધા. મસ્ત મોર બોલે છે. તો પરવાને છે ને, હા એવું તો એ જોવું છે. એટલે શું અમારી ગાડી અહીંયા પાર્ક કરેલી છે, તો કે મમ્મા મારે જોવું છે. તો એટલા બધા ફ્લાવર ખરીને બે બાજુ રોડની સાઈડ પડ્યા છે. નજારો એકદમ સરસ લાગે છે. આખું ઝાડ છે ને, અત્યારે ચોમાસામાં ફ્લાવર બહુ બધા આવ્યા હોય એમાં. તો આવું કંઈક ફ્લાવર છે એનું, એકદમ મસ્ત. આ પાંદડા હોય ને બહુ મસ્ત ટેસ્ટ લાગે એનો, ખટમીઠો.
ખાલી આ ખાવાનું કીડીઓ હોય આમાં.
હા, એ ખાવાનું સાફ કરીને ખાઈ લે. અહીંયા સારું જ છે. ફેંકી કાં દીધું બેટા? અને ઓલી બાજુ ભેંસું ચરે છે. ચોમાસાનો નજારો કંઈક અલગ જ હોય. એમાં ચોમાસામાં જે ગામડાનું આખું વાતાવરણ છે અને જે નજારો હોય ને એ ગજબનો હોય. એટલે ગરમી બહુ જાજી છે. વરસાદ થઈ ગયો છે બંધ.
ધીરે ધીરે.
એક સાથે બે બ્લોક ચાલુ. જો હવે નીકળી છે, એટલું મસ્ત ગજબનું વાતાવરણ છે.
આમાં
એવું જ ખાધી ત્યારે પાંદડા સ્વાદ ના હોય દાંડી.
સો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ અમે નિકાવા અને અમારે અહીંયા દીદીની ને એની અમારે શોપ આવશે, અમારા જીજાજીની. આમ તો બધા નિકાવાની અંદર બહુ ફેમસ છે બંસીધર એગ્રો સેન્ટર, ત્યાં જવાનું છે. ડુંગળીનું બિયારણ ને એવું બધું લેવાનું છે. આજે અમારે રસ્તામાં છે ને એટલા બધા કામ છે ને, કેટલી જગ્યાએ ગાડી ઊભી રાખી છે ને વસ્તુ લેવાની ને એવું બધું. તો અમે પહોંચશું ને તો એક બે કલાક જેવો ટાઈમ વયો જશે વધારાનો, એવું લાગે છે.
બંસીધર એગ્રો.
ખુશી પર્વ કે હમાતો નોટ તમે પાછો લઈ આવો.
અમારું બિયારણ આવી ગયું છે ને, હવે બસ અહીંયાથી નીકળી છીએ.
મમ્મી,
ગમે જો જો મેઘાલય જ છે આપણો અહીંયા અત્યારે, જો તો કરે તું
રેડી, આપણે હે ને આમાં મેઘાલયમાં જવાય.
આ મેઘાલયથી શું કમ છે પર્વ?
મેઘાલય મેઘાલય તો છે.
બારિશ સૌથી વધારે પડે ને ત્યાં, અને જે ચેપ્ટર સ્કૂલમાં આવ્યું હોય ને ત્યાં જવું હોય પર્વને,
આપણે અહીંયા
એવું ના હોય, આમ ભલે આવતા હોય, નાગાલેન્ડ આવે, બધું આવે મારે.
એ મેઘાલયમાં જ આવે.
મેઘાલયમાં બારિશ સૌથી વધારે પડે વરસાદ,
સાત બહેનો કી ભૂમિ
પણ એને ત્યાં પહાડી વિસ્તાર એટલે ઝરણા ચાલુ હોય, ત્યાં તો વોટરફોલ ચાલુ હોય, અને આપણે અહીં નથી એટલે અહીંયા નદીયા ચાલુ હોય, બાકી ચાલુ તો હોય જ.
સો હવે અમે પહોંચી ગયા છીએ વડાળા અને અહીંયાથી મારે લેવાનું છે શાકભાજી. તો અહીંયા જે ગામનો મેઇન ચોક છે ને ત્યાં શાકભાજીવાળા મળી જ રહે છે.
આવી ગયું ડેરી વડાળા. વડાળા નામ છે પણ ડેરી ગામ બાજુમાં છે, તો આને ડેરી વાળું વડાળા કહેવાય, તો ડેરી વડાળા સાચું ને?
છે ને મમ્મા શાકભાજી લે છે, રીંગણા લીધા.
કિતને જા રહી?
કંઈક લેવા ગઈ.
હા, ચવાણું લે કરીને બનાવે એવું થઈ જાય. યહી હે
દિમાગ તો હે, હોય જ ને, હોય જ ને, હોય જ ને, દિમાગ તો હોય જ ને. ખબર નથી પડતી તને? દિમાગ તો હોય જ. પેલું કૂતરું કેવું ક્યુટ હે, મસ્તી.
ફેમસ
જોયું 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 જોયું.
જો. ચાલો તો
બાય બાય.
શાકભાજી લેવાઈ ગયું છે, પણ ખાલી છે ને રીંગણા, ટમેટા અને કાકડી ત્રણ વસ્તુ જ મળી છે. કોથમરી ને કોઈ વસ્તુ હતી નહીં. શાકભાજી વાળા ભાઈ જે બેસે છે ને એ હતા નહીં, પણ એક લારી મળી ગઈ તેમાંથી મળી ગયું છે. કાંઈ વાંધો નહીં, વાડીએ તો જેટલું બી હોય ને એટલામાંથી ચલાવી લેવાનું. કાલે રાજકોટમાં એટલો બધો વરસાદ પડ્યો, નહીં તો હું આગલે દિવસે બધી શાકભાજી લઈ આવું પછી લઈ જતા હોય, પણ કાલે આ વરસાદ ચાલુ હતો ને તો શાકભાજી લેવાનો વચ્ચે છે ને જવાઈને એવો ટાઈમ જ ના મળ્યો. જેટલા બી ગામ આવ્યા ને એટલે બધાય ગામની અંદર નદીઓ ચાલુ થઈ ગઈ છે અને હજી પાણી છે ને આવતું જ હોય એટલે ડોરું છે. અમારી ગાડી કા માહોલ શાંત કેસે હો ગયા ઇતના?
બચ્ચે સો ગયે.
ખુશ પર્વ જુઓ કેવી રીતે સુઈ ગયા.
કોઈ નથી તો જાગી જ છી.
જાગી છી.
હા.
પર્વને છે ને ગાડી ચલાવવી હતી.
હા તો હમણાં.
અહીંથી બેહાર દે, ચડાવી દઈશ ને હાંકવા દઈશ.
હવે તો સુઈ ગયો છે, હવે એને નથી ઉઠાડવો.
ઘટાડો.
હવે કરીશું ખરા ને.
મોઢું તો બંધ કરી લે.
જેમ તેમ છે કઈ.
એમ તેમ છે Paarvv PiyuusshAjudiyyaa ભાઈ.
ગાડી ચલાવી રહ્યા છે.
દીકરો પણ
જોજો, બહુ એને વારવાનું હોય, ધીમે ધીમે હોય, બરોબર. આમ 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 બરોબર કરવાની જરૂર નથી, નિરાતે હોય. હા, એમ.
મમ્મા કિચનમાં પરવાને ટ્રેનિંગ આપે અને એના ડેડી આવી ટ્રેનિંગ આપે. અત્યારથી મોટો થઈ જવાનો ડે.
એને શોખ એટલો બધો છે ને ગાડી હાંકવાનો કે ગેમ રમતો હોય તો આમ અહીં નથી રમતો.
રમું જ છું.
હા, તો પછી
થોડીક વાર થાય રાઈડરથી ગેમ રમતો હોય.
શેનાથી?
રાઈડરથી રબડી પર પહોંચી કરી કરી.
હા, અત્યારે ખબર પડે કે રાઈડર કરતા આ અઘરી છે.
હા.
વાહ, છેલ્લો નથી છાતરતો પણ મારો દીકરો. વાહ રે વાહ, આવડે છે હો પણ.
બે વાર તમને કીધું હોય ને યાર.
હા.
1 કિલોમીટર હાલી ગયા.
ખબર પડી ગઈ તને?
હા, એમ બોર્ડ હતું જામ દાદા 3 કિલોમીટર ચાલુ હતો.
ગાયો તો ઘણી છે શું નવા માત્રામાં. એ ગાય માતા ઓ ઝઘડા નહીં કરને કા. अच्छा सीधा है ना, चलते हैं, गांव में नहीं जाना घर पे.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારી વાડીએ. અમે વાડીએ જસ્ટ 5 મિનિટમાં પહોંચી જશું, પણ અમારી હારો હાર છે ને હમણાં વરસાદ આવવાનો છે. જો કેવું સ્ટ્રગલ કરવું પડે છે બ્લોગ બનાવવા માટે.
સ્ટ્રગલ કરવું પડે એટલે હું ગાડી હકાવું.
ચલો, ફાઇનલી અમારી વાડીએ પહોંચી ગયા છીએ અમે. બાપુજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ કરી દો.
હે, જય શ્રી કૃષ્ણ.
સો અમે પહોંચી ગયા છીએ અમારી વાડીએ અને બસ હવે જો ગાડીમાંથી અત્યારે અમારા ફૂલ છોડ જે લાવ્યા હતા ને એ ઉતરવા માંડ્યા છે ને હવે હું બનાવીશ ચા. કેવો વરસાદ હતો?
વરસાદ એમ સારો છે,
બે દીથી સારો પડ્યો ને,
એમાં જમીન સારી ધરાણે, એમ જરૂર નથી વરસાદની, પણ આમ તરડો ભરણા.
એ નથી ભરાણા.
આમ તો પાણી વરસાદ પાછો હવાનો ગાદી આમ તો, પણ ઉગાવવામાં સારું બધું થઈ ગયું, સારું એમ.
અહીંયા કપાસ વાવ્યો,
ડુંગળી વાવી, ડુંગળી વાવી,
ડુંગળી વાવી, આ બી લઈ વઈ
કપાસ વાં વાવ્યો,
ઓલા વાળીએ ઓલી વાળીએ.
વાહ તુવેર વાં વાવી જૂના પડામાં, ડુંગળી અહીં વાવવી છે. એ બધા હજી વાવવાનું બે ઠેકાણા છે બાકી.
એટલે હક નહીં થતું હોય ને તમને
મારે જરાય નથી થતું, શું કરવું પછી? મેં આ ડુંગળીની વહેલું થાય છે ગતું એટલે
તો પણ રાહ જો.
હવે તો આમાં ગારામાં કેમ વાવ્યું? હવે તો ઉકાઈ ત્યાં મેળ આવશે. હવે
જ્યારે ટાઈમ હોય ને વાવવાનો ગમે એ વસ્તુનો, એની પહેલા અમારે 15 દિવસ બધી વસ્તુ એડવાન્સમાં હાલતી હોય. પછી વાવેતર હોય કે ખેતી કરવાની હોય કે દવા છાંટવાની હોય, ખાતર નાખવાનું હોય કે આ બાપુજી બધી વસ્તુ એડવાન્સમાં 15 દી.
બધું એડવાન્સ હાલતું, બધું એડવાન્સ બધું એમાં વાહ એનો મેળ આવે. જો
यहाँ पे बहुत बार
કાલે ઓનો ફોન આવ્યો તો બાપાનો, કે અહીં આટો મારી જાવ, મને કે લાગી ગયો, મને લાગી ગયો છે, હું આવી તું બે ખબર કાઢે છે.
મારા પપ્પાને થોડુંક આંગળીમાં ફ્રેક્ચર થઈ ગયું.
નકોરો ભાઈ એને મરડાઈ ગયો. મારે જો આ ફાંટો પડી ગયો અહીંયા હારી તો
હા, તો મારા પપ્પાને અંગૂઠામાં જ ફ્રેક્ચર થયું છે.
એને કે આ ઘરનું હવે બુરાણું કેટલા
ત્યારે અહીંયા વાડીએ કામ હતું ને એટલે રાજકોટ આવ્યા નહીં.
ના આવ્યો.
વાવેતરનું બધું ત્યારે ચાલતું હતું એટલે.
હા, તો થઈ ગયું બધું.
ચાય પીએંગે?
સેવડું મિલકત ગયું છે, અડધું રાખી દો.
બાપુજી તમને કહે,
અડધું રાખી દો, અડધું કરો,
તમને એમ કહે કે વા મિલકન્યું કે ભૈરું છે કે અડધું રાખજો અડધું નાખજો.
અડધું નાખી, અડધું કરો.
હવે મારે બનાવવાનું લાગે.
મને એવું લાગે છે કે ચા તમારા બાપુજીને તમારા હાથની ચા પીવી લાગે છે.
બનાવો મેં.
હવે બસ ચા પાણી બનાવશું અને 5 મિનિટમાં ખબર અંતર પૂછી લીધા, જય શ્રી કૃષ્ણ કરી લીધા, પછી રસોઈ બનાવશું. ચાલો, અને રસ્તામાં એટલી બધી જગ્યાએ ગયા અને વ્લોગ છે ને બહુ લાંબો એવો થઈ ગયો છે, તો આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ અને હવે તમારે નેક્સ્ટ વિડીયો જોવાનો છે અમારી નેક્સ્ટ એક્ટિવિટીનો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
કેમ માંડવી કેમ થઈ?
Bye bye.
Bye bye.